પ્રશ્ન નંબર 6. નીચે આપેલી વિગતોને આધારે કેટલા ગુણોત્તરો શોધવાના છે? બે ગુણોત્તર. પહેલો ગુણોત્તર બોલો કયો છે? કામગીરી ગુણોત્તર. બીજો ગુણોત્તર કયો છે? કામગીરી નફાનો ગુણોત્તર. બંને ગુણોત્તરો માંગવામાં આવેલા છે. તો છઠ્ઠાની અંદર લખીશું પહેલા નંબર 1. નંબર 1 માં શું લખાશે? કામગીરી ગુણોત્તર. કામગીરી ગુણોત્તરનું સૂત્ર બોલો શું આવે? વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા છેદમાં ચોખ્ખું એને ગુણ્યા 100. જોઈએ પહેલી વિગત શું આપવામાં આવેલું છે કે વેચાણ પરત દેખાય છે, તો આ વેચાણને શું કહેવાશે? ક્યાં લખાય? કેટલો? 39 લાખ ગુણ્યા 100. આગળ પછી આપવામાં આવેલું છે વપરાયેલ કાચા માલની, વપરાયેલ કાચા માલની પડતરને વેચેલ માલની પડતર કહેવાય. વપરાયેલ કાચા માલની પડતરને વેચેલ માલની પડતર કહેવાય કે નહીં? શું કામ? આમાં બે વસ્તુ ઉમેરવી પડે, મજૂરી અને કારખાનાના. પણ ધારો કે મજૂરી અને કારખાનાના ખર્ચા ન હોય તો બંને સેમ આવે. આગળ વેચાણ ખર્ચા, બોલો આને શું કહેવાય? કા ટપકો ખ, કામગીરી ખર્ચા. હવે આવ્યું છે પહેલી વાર અકસ્માતથી થયેલ નુકસાન, બી કા ખ એટલે બિન કામગીરી ખર્ચ. ખબર કેમ પડે આને બિન કામગીરી ખર્ચ કહેવાય? જે ખર્ચા ધંધો ચલાવવા માટે ઉપયોગી, આ નુકસાન થાય તો ધંધો ચાલે, આગ લાગે તો ધંધો ચાલે, તો આ કયો ખર્ચ કહેવાય? બિન કામગીરી. આ ખર્ચને કહેવાય બિન કામગીરી ખર્ચ. ઘસારા સહિત કારખાનાના ખર્ચા, તો આને ઘસારો ગણવાનો કે કામગીરી ખર્ચ ગણવાનો? સોરી, ઘસારો ગણવાનો કે કારખાનું ગણવાનું? ઘસારો. પહેલો શબ્દ છે ને કામગીરી ખર્ચા, કા ટપકો ખ. મજૂરી, પડતરમાં આવે ને, અહીંયા નહીં આવે. વહીવટી ખર્ચા કા ટપકો ખ, લોનનું વ્યાજ ના ટપકો ખ એટલે નાણાકીય ખર્ચા. રોકાણ પર મળેલ ડિવિડન્ડ બી કા ઉ, બિન કામગીરી ઉપજ, ઉપજ અથવા તો આવક. છેલ્લે બોલો શું છે? કરવેરાનો દર. જોઈએ કઈ કઈ વિગતો આપેલી છે. તો પહેલી વિગત વેચેલ માલની પડતર આપેલી છે નથી. મજૂરીને કારખાનાના ખર્ચા પ્લસ કામગીરી ખર્ચા આપેલા છે ના. બંને વસ્તુ આપણે શોધવાની. તો બોલો પહેલી વસ્તુ આપણે શું મેળવીશું? ટાઇટલમાં લખીશું વેચેલ માલની પડતર. એમાં પહેલા કઈ પડતર લેવાય? વપરાયેલ કાચા માલની પડતર. બોલો કેટલી છે? 25 લાખ. ચલો એમાં ઉમેરવાનું શું છે? વત્તા મજૂરી 2 લાખ, વત્તા કારખાનાના ખર્ચા છે, આપેલા છે ને? એ કારખાનાના ખર્ચા નથી, એ શું કહેવાય? તો વેચેલ માલની પડતર મળી ગઈ. બોલો કેટલી? અંશમાં લખી દેવાના 27 લાખ. વત્તા બોલો હવે શું ઘટે છે? તૈયાર આપેલા છે, મેળવવા પડશે. કામગીરી ખર્ચા. ચલો કામગીરી ખર્ચાની અંદર પહેલો ખર્ચો બોલો કયો ટીક કરાવેલો? વેચાણ ખર્ચા બોલો 75,000. પછી બીજું કોણ છે? ઘસારા સહિત કારખાનાના ખર્ચા બોલો 50,000. એના પછી વત્તા વહીવટી ખર્ચા 1,75,000. નેક્સ્ટ નથી. સરવાળો 3 લાખ. આ શું મળ્યું આપણને? કામગીરી ખર્ચા ઉપર આપણે શું કરીશું? પ્લસ 27 વત્તા 3 એટલે 30 લાખ ભાગ્યા 39 લાખ ગુણ્યા 100, 76.92%. કેટલા ગુણોત્તર માંગેલા છે? બીજો ગુણોત્તર કયો છે? કામગીરી નફાનો ગુણોત્તર. તો એમાં અંશમાં પહેલા શું લેવાય? કામગીરી, છેદમાં ચોખ્ખું વેચાણ, એને ગુણ્યા જે વિગત આપી હોય એ લખી નાખવાની. કઈ વિગત આપેલી છે? ચોખ્ખું વેચાણ. ચોખ્ખું વેચાણ બોલો કેટલું છે? સૂત્રમાં કિંમત મૂકી એટલે આપણને ખબર પડી કે શું ઘટે છે. શું ઘટે છે? કામગીરી નફો. કામગીરી નફાનું સૂત્ર શું હતું? વેચાણ માઇનસ કામગીરી પડતર છે. તો કામગીરી પડતર એટલે સૌથી મોટી પડતર હતી. ત્રણ પડતર લાઈનમાં યાદ રાખવાનું કીધેલું, યાદ છે? શરૂઆતનો સ્ટોક પ્લસ ખરીદી પ્લસ ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક, એટલે શું મળે? વપરાયેલ કાચા માલની પ્લસ મજૂરી પ્લસ કારખાનાના, એટલે શું મળે? વેચેલ પ્લસ વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા પ્લસ કર્મચારી લાભના ખર્ચા પ્લસ ઘસારો, એટલે શું મળે? મતલબ આપણે વેચેલ માલની પડતર છે એમાં શું ઉમેરીએ તો આપણને કામગીરી નફો મળી જાય, કામગીરી પડતર મળી જાય. તો પહેલા સૂત્રમાં કિંમત મૂકીએ. જોઈએ છે આપણે શું? કામગીરી નફો. કામગીરી નફાનું સૂત્ર બોલો શું છે? વેચાણ માઇનસ વેચાણ ખબર છે કેટલું? વેચાણ 39 લાખ, એમાંથી બાદ શું કરવાનું? કામગીરી. તો કામગીરી પડતર તૈયાર છે તમારી પાસે? કામગીરી પડતર શોધવાની છે. કામગીરી પડતર શોધવી હોય તો એમાં કોને કોને ધ્યાનમાં લેવાનું? વેચેલ માલની પડતર એ બોલો કેટલી છે? 27 લાખ. ચલો બીજું કોને લેવાય? કામગીરી ખર્ચા એ બોલો કેટલા? 27 અને 3, 30 લાખ.
39 લાખ શું હતું? અને આ 30 લાખ શું છે? બંનેની બાદબાકી 9 લાખ. બોલો, શું મળે છે? કામગીરી નફો કે કામગીરી પડતર? કામગીરી નફો. અંશમાં બોલો કેટલો? 9 લાખ ભાગ્યા 39 લાખ ગુણ્યા 100.
3.08.
23.08%.